ઓમ શાંતિ. 28-12-2023. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દાન સદા પાત્રને આપવાનું છે. ફાલતુ સમય વેસ્ટ નથી કરવાનો. દરેકની નાડી જુઓ કે સાંભળતી વખતે એમની વૃત્તિ ક્યાં જાય છે. પ્રશ્ન છે, પાવન દુનિયામાં જવા માટે તમે બાળકો ખૂબ ભારે પરહેજ કરો છો, તમારી પરહેજ શું છે? ઉત્તર છે, ગ્રહસ્થ વ્યવહારમાં કમળફૂલ સમાન રહેવું જ સૌથી ભારે પરહેજ છે. આપણો ત્યાગ છે આખી બેહદની જૂની દુનિયાનો. એક આંખમાં છે સ્વીટ હોમ, બીજી આંખમાં છે સ્વીટ રાજધાની. આ જૂની દુનિયાને જોવા છતાં પણ ન જોવી, આ છે ખૂબ મોટી પરહેજ. આ જ પરહેજથી પાવન દુનિયામાં ચાલ્યા જાઓ છો. ગીત છે, ધીરજ ધર મનવા ધીરજ ધર, તેરે સુખ ભરે દિન આયો કી આયો. ઓમ શાંતિ. ગીત સાંભળતા જ બાળકોનો ખુશીનો પારો ચડી જવો જોઈએ, કારણ કે દુનિયામાં દુઃખ તો છે જ. મનુષ્ય માત્ર છે જ નાસ્તિક, અર્થાત બાપને નથી જાણતા. હવે તમે નાસ્તિકથી આસ્તિક બની રહ્યા છો. આ બાળકો હવે જાણો છો કે આપણા સુખના દિવસ આવી રહ્યા છે. ક્યાંય પણ તમે જાઓ છો તો પહેલા પહેલા તમે પોતાનો પરિચય આપો. અમે પોતાને બ્રહ્માકુમાર કુમારીઓ કેમ કહીએ છીએ? બ્રહ્મા છે પ્રજાપિતા શિવના બાળક. ઊંચેથી ઊંચા એ નિરાકારને કહેવાય છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર તો એમના બાળકો છે. વિષ્ણુ અને શંકરને ક્યારેય પ્રજાપિતા નહીં કહીશું. પ્રજાપિતા બ્રહ્મા અહીં છે. જુઓ, આ પોઈન્ટ સારી રીતે ધારણ કરો. લક્ષ્મી, નારાયણ, રાધા, કૃષ્ણને પ્રજાપિતા નહીં કહેવાશે. પ્રજાપિતા બ્રહ્મા નામ પ્રસિદ્ધ છે. આ છે પ્રજાપિતા સાકાર. હવે સ્વર્ગના રચયિતા તો પરમ પિતા પરમાત્મા શિવ છે.
સ્વર્ગના રચયિતા બ્રહ્મા નથી. નિરાકાર પરમાત્મા જ આવીને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા સ્વર્ગ રચે છે. આપણે એમના બાળકો કેટલા અનેક છીએ. આત્માઓ તો છે જ પરમપિતા શિવના સંતાન. સમજાવવાની બહુ જ સારી રીત જોઈએ. કહો, અમને તો રાજયોગ શીખવાડે છે. બ્રહ્મા દ્વારા સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. તો પહેલા આ બ્રહ્મા સાંભળી લે છે, જગત અંબા પણ સાંભળી લે છે. અમે છીએ બીકે, ગવાઈ પણ છે કન્યા તે જે 21 કુળનો ઉદ્ધાર કરે, 21 જન્મનું સુખ આપે. આપણે પરમપિતા પરમાત્માથી 21 જન્મ સતયુગ ત્રેતામાં સુખ મેળવવા માટે વારસો લઈએ છીએ. બરોબર સતયુગ ત્રેતામાં ભારત સદા સુખી હતું, પવિત્રતા પણ હતી. તો તે આપણા બાબા છે, આ દાદા છે. હવે જેમની પાસે આટલા બાળકો છે એમને તો કોઈ પરવા નથી. કેટલા એમના બાળકો છે. અમને બ્રહ્મા દ્વારા શિવબાબા રાજયોગ શીખવાડે છે. એ બેહદના બાપ પાસેથી અમને વારસો મળે છે. આખી દુનિયા પતિત છે, એને પાવન કરવા વાળા એક બાપ છે. જૂની દુનિયાને બદલવા વાળા સ્વર્ગના રચયિતા તે સદગુરુ છે, સર્વના સદગતિ દાતા. નવી દુનિયામાં છે જ લક્ષ્મી નારાયણનું રાજ્ય. ભારતમાં જે દેવી દેવતાઓનું રાજ્ય હતું તે દેવતાઓ જ 84 જન્મ લે છે. પછી વર્ણ પણ જણાવવા પડે. સમય પહેલાથી લઈ લેવો જોઈએ. કહો, આ વાતોને ચિત્ત લગાવીને સારી રીતે સાંભળો, બુદ્ધિને ભટકાવો નહીં. ભાઈજી કે બહેનજી, તમે બધા હકીકતમાં શિવના સંતાન છો. પ્રજાપિતા બ્રહ્મા તો બધા આખા સિઝરાના, આખા વિભાગના હેડ થયા. અમે બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ એમની પાસેથી વારસો લઈ રહ્યા છીએ. યોગ બળથી વિશ્વનું રાજ્ય મેળવીએ છીએ, ન કે બાહુબળથી.
અમે ઘર બહાર નથી છોડતા, અમે તો પોતાના ઘરમાં રહીએ છીએ. આ સ્કૂલ છે મનુષ્યથી દેવતા બનવાની. મનુષ્ય તો કોઈ દેવતા બનાવી ન શકે. આ દુનિયા જ પતિત છે. પાણીની ગંગા તો પતિત પાવની નથી. વારંવાર એમાં સ્નાન કરવા જાય છે, પાવન બનતા જ નથી. એવી રીતે જ રાવણનું પણ દ્રષ્ટાંત છે. વારંવાર બાળતા રહે છે, રાવણ મરતો નથી. આ રાવણ વાળું પોસ્ટર પણ લઈ જવું જોઈએ. કોઈ એવી મોટી જગ્યાએ જાઓ તો આલ્બમ પણ લઈ જવો જોઈએ. જુઓ, આ બધા બાળકો છે, બધાની પ્રતિજ્ઞા કરેલી છે પવિત્ર રહેવાની. હકીકતમાં બ્રહ્માના બધા બાળકો છે. પ્રજાપિતા બ્રહ્મા સિઝરાના હેડ છે. આ સમયે પ્રેક્ટિકલ અમે બ્રહ્મા કુમાર કુમારીઓ છીએ. છો તમે પણ, પરંતુ તમે ઓળખતા નથી. હમણાં દુનિયામાં કોઈ સાચા બ્રાહ્મણ નથી. સાચા બ્રાહ્મણ તો આપણે છીએ. રાજ્ય પણ આપણે મેળવીએ છીએ. આ પછી આ છે આ બ્રાહ્મણોનો સીસરો. બ્રાહ્મણ છે ચોટલી. બાળકોને સમજાવાયું છે, શ્રી કૃષ્ણ ભગવાન નથી, એ તો પૂરા 84 જન્મ લે છે. 84 જન્મ પૂરા થતા જ પછી દેવતા બનવાનું છે. કોણ બનાવે? બાપ બનાવે છે. આપણે એમનાથી રાજયોગ શીખી રહ્યા છીએ. એમની જ મહિમા છે. એક ઓમકાર, નિરાકાર, સતનામ, અકાલ મૂર્ત, અયોની, નિર્વૈર, નિર્ભય, તો તે છે નિરાકાર, નિરંકારી. એમને આવીને સેવા કરવી પડે છે. પતિત દુનિયા પતિત શરીરમાં આવે છે. હવે તે જ ગીતા એપિસોડ રિપીટ થઈ રહ્યો છે. મહાભારત લડાઈ લાગી હતી, બધા મચ્છરો સદૃશ્ય ગયા હતા. હવે તે જ સમય છે. પરમ પિતા પરમાત્મા શિવ ભગવાન વાચ, તે છે રચયિતા. સ્વર્ગમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. સૃષ્ટિને સતો પ્રધાન બનાવવી બાપનું જ કર્તવ્ય છે. અમે એમને બાબા બાબા કહીએ છીએ. તે આવે જરૂર છે. શિવરાત્રિ પણ છે, એનો અર્થ પણ બતાવવો જોઈએ.
પોઈન્ટ્સ not કરી પછી ધારણ કરવા જોઈએ. પોઈન્ટ્સ બુદ્ધિમાં રહેવા જોઈએ. કન્યાઓની બુદ્ધિ તો સારી હોય છે. કુમારીના પગ ધુએ છે. છે તો કુમાર અને કુમારીઓ બંને પવિત્ર. પછી કુમારીનું નામ કેમ ગવાય છે? કારણ કે તમારું હમણાંનું જે નામ છે કે કન્યા તે જે 21 કુળનો ઉદ્ધાર કરે, તો તે તમારું માન ચાલ્યું આવે છે. આપણે ભારતની રૂહાની સેવા કરીએ છીએ. આપણા ઉસ્તાદ, મદદગાર પરમપિતા પરમાત્મા શિવ છે. એમનાથી આપણે યોગ બળથી શક્તિ લઈએ છીએ, જેનાથી અમે 21 જન્મ એવર હેલ્ધી બનીએ છીએ. આ ગેરંટી છે. કળિયુગમાં તો બધા રોગી છે, આયુષ્ય પણ ઓછું છે. સતયુગમાં આટલા બધા આયુષ્યવાળા ક્યાંથી આવ્યા? આ રાજયોગથી આટલા મોટા આયુષ્યવાળા બને છે. ત્યાં અકાળે મૃત્યુ થતું નથી. એક શરીર છોડી બીજું લેવાય છે. આ જૂની ખાલ છે. શિવ બાબાની યાદમાં રહી આ દેહ સહિત દેહના બધા સંબંધોને ભૂલી જવાના છે. બુદ્ધિથી આપણે બેહદનો ત્યાગ કરીએ છીએ. આપણી બુદ્ધિયોગની રૂહાની યાત્રા છે. તે શારીરિક યાત્રા મનુષ્ય શીખવાડે છે. બુદ્ધિની યાત્રા બાપ સિવાય કોઈ શીખવાડવા વાળા નથી. આ રાજયોગ શીખવાડવા વાળા જ સ્વર્ગમાં આવશે. હમણાં ફરીથી સેપલિંગ લાગી રહ્યું છે. આપણે બધા એ બાપના બાળકો છીએ. આપણને બાળકોને શિવ બાબા પાસેથી વારસો મળે છે. આ દાદા પણ શિવ બાબાથી વારસો લે છે. તમે પણ બેહદના બાપ પાસેથી વારસો લો. આ મોટી હોસ્પિટલ છે. આપણે 21 જન્મ માટે પછી ક્યારેય રોગી નહીં બનીશું. આપણે ભારતની સાચી સેવા કરી રહ્યા છીએ, એટલે ગાયન છે શિવ શક્તિ સેના. હવે બાપ કહે છે, યાદથી પોતાના વિકર્મ વિનાશ કરો.
તો આત્મા શુદ્ધ બની જશે અને જ્ઞાનને ધારણ કરવાથી તમે ચક્રવર્તી રાજા બનશો. આપણે પવિત્ર બનીશું તો લક્ષ્મીને અથવા નારાયણને પણ વરીશું. સર્વગુણ સંપન્ન, સંપૂર્ણ નિર્વિકારી અહીંની બનશો તો લક્ષ્મી નારાયણને કેવી રીતે વરશો? એટલે કહેવાય છે, દર્પણમાં પોતાને જુઓ, લક્ષ્મી નારાયણને વરવા લાયક બન્યા છો? પૂરા નષ્ટો મોહા નહીં બનશો તો લક્ષ્મીને વરી નહીં શકશો, પછી પ્રજામાં જશો. શિવ બાબાને પણ પરમધામથી આવવું પડે છે. જરૂર પતિ દુનિયામાં આવે તો પાવન બનાવીને લઈ જાય. અહીં આપણે પરહેજ પણ બહુ જ રાખીએ છીએ. આપણી એક આંખમાં સ્વીટ હોમ અને બીજીમાં સ્વીટ રાજધાની છે. આપણો ત્યાગ આખી દુનિયાનો છે. ઘર ગ્રહસ્થમાં રહેતા કમળફૂલ સમાન પવિત્ર રહીએ છીએ. વૃદ્ધ સમજે છે વાનપ્રસ્થ અવસ્થા છે, ચાલો મુક્તિધામ માટે પુરુષાર્થ કરીએ. આ સમય તો બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. દરેકને હક છે બાપ પાસેથી વારસો લેવાનો. દુઃખધામને ભૂલી જવાનું છે. આ છે બુદ્ધિથી ત્યાગ. આપણે જૂની દુનિયાને બુદ્ધિથી ભૂલી નવી દુનિયાને યાદ કરીએ છીએ. પછી અંતમતી સો ગતિ થઈ જાય છે. આ સૌથી મોટી ગોડ ફાધરલી યુનિવર્સિટી છે. ભગવાન વાચ, હું રાજયોગ શીખવાડીને મનુષ્યથી દેવતા બનાવું છું. એવું એવું સમજાવવું જોઈએ. કહો, અમે જે સંભળાવીએ છીએ તે બેસીને સાંભળો. વચ્ચે પ્રશ્ન પૂછવાથી તે પ્રવાહ તૂટી જાય છે. અમે તમને આખા સૃષ્ટિચક્રનું રહસ્ય બતાવીએ છીએ. શિવ બાબાનો ડ્રામામાં શું પાર્ટ છે? લક્ષ્મી નારાયણ કોણ છે? અમે બધાની જીવન કહાણી બતાવીશું. દરેકની નાડી જોવી જોઈએ, એ સમયની વૃત્તિ જોવી જોઈએ. ઠીક સાંભળે છે? તવાઈ થઈને તો નથી બેઠા? આમ તેમ તો નથી જોતા? અહીં બાબા પણ જુએ છે કે કોણ સામે સાંભળીને ઝૂમે છે.
આ જ્ઞાનનો ડાન્સ છે. તે સ્કૂલ તો નાની હોય છે, તો જે ટીચર સારી રીતે જોઈ શકે અને નંબરવાર બેસાડે. અહીં તો ઘણા છે, નંબરવાર બેસાડી ન શકો તો જોવું પડે છે. કોઈની બુદ્ધિ ક્યાંય ભાગતી તો નથી. હર્ષિત છે, ખુશીનો પારો ચઢે છે, ધ્યાનથી સાંભળે છે. દાન સદા પાત્રને આપવું જોઈએ. ફાલતુ સમય વેસ્ટ ન કરવો જોઈએ. નાડી જોવાની પણ સમજદારી જોઈએ. મનુષ્ય તો ડરે છે, ખાસ સિંધી લોકો સમજે છે, ક્યાંક બીકે જાદુ ન લગાવી દે, એટલે સામે જોતા પણ નથી. શિવ બાબા સમજાવે છે, તમે બ્રાહ્મણ જ ત્રિકાળદર્શી બનો છો, પછી વર્ણોનું રહસ્ય પણ સમજાવવાનું છે, સમજવાનું પણ છે. હમ સોનો અર્થ પણ સમજવાનો છે. અમે આત્મા સો પરમાત્મા કેવું રોંગ છે. કોઈ પછી બ્રહ્મને પણ માનવા વાળા છે, કહે છે અહમ બ્રહ્માસ્મિ. માયા તો પાંચ વિકાર છે, અમે બ્રહ્મને માનીએ છીએ. હવે બ્રહ્મ તો મહતત્વ છે, જે આપણું નિવાસસ્થાન છે. જેવી રીતે હિન્દુસ્તાનમાં રહેવાવાળા પોતાનો ધર્મ હિન્દુ કહી દે છે, તેવી રીતે તે પણ બ્રહ્મ તત્વને કહી દે છે કે અમે બ્રહ્મ છીએ. બાપની મહિમા અલગ છે, સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ. આ મહિમા દેવતાઓની છે. આત્મા જ્યારે શરીરની સાથે છે ત્યારે એની મહિમા છે. આત્મા જ પતિત અથવા પાવન બને છે. આત્માને નિર્લેપ ન કહી શકાય. આટલા નાના આત્મામાં 84 જન્મોનો પાર્ટ છે, એને પછી નિર્લેપ કેવી રીતે કહીશું? હવે હમણાં બાબા પીસ એટલે કે શાંતિ સ્થાપન કરે છે, તો આપ બાળકો બાબાને શું પ્રાઇઝ આપો છો, શું ગિફ્ટ આપો છો? તે તમને 21 જન્મ સ્વર્ગની રાજધાનીની પ્રાઇઝ આપે છે. તમે બાબાને શું આપો છો? જે જેટલી પ્રાઇઝ બાપને આપે છે એટલી પછી બાપ પાસેથી લે પણ છે. પહેલા પહેલા એમણે પ્રાઇઝ આપી. શિવ બાબા તો દાતા છે.
રાજા લોકો ક્યારેય હાથમાં એમ જ લેતા નથી, એમને અન્નદાતા કહેવાય છે. મનુષ્યને દાતા નહીં કહી શકાતું. ભલે તમે સંન્યાસીઓ વગેરેને આપો છો, પરંતુ રિટર્ન ફળ તો પણ શિવ બાબા દાતા આપે છે. કહે છે સર્વસ્વ ઈશ્વરે આપ્યું છે, ઈશ્વર જ લે છે. પછી કોઈ મરે છે તો રડો છો કેમ? પરંતુ ન તે લે છે ન તે આપે છે. તે તો લૌકિક મા બાપ જન્મ આપે છે. પછી કોઈ મરી જાય છે તો એમણે જ દુઃખ થાય છે. જો ઈશ્વરે આપ્યું, એમણે જ લીધું, તો દુઃખ કેમ થવું જોઈએ? બાબા કહે છે હું તો સુખ દુઃખથી ન્યારો છું. તો આ દાદાએ પોતાનું સર્વસ્વ આપ્યું છે એટલે ફૂલ પ્રાઇઝ લઈ રહ્યા છે. કન્યાઓની પાસે તો કંઈ નથી. જો એમને મા બાપ આપે છે તો પછી શિવ બાબાને આપી શકે છે. જેવી રીતે મમ્મા પણ ગરીબ હતી, પછી જુઓ કેટલી આગળ ગઈ છે, તન મન ધનથી સેવા કરી રહી છે. તમે જાણો છો આપણે સુખધામ જઈએ છીએ વાયા શાંતિધામ. જ્યાં સુધી આપણે બાપની પાસે નહીં જઈશું તો સાસરે કેવી રીતે આવીશું? પિયર ઘરમાં તો બેઠા છો, પહેલા બાપની પાસે જઈશું પછી સાસરે આવીશું. આ છે શોક વાટિકા, સતયુગ છે અશોક વાટિકા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાકોને નમસ્તે. આપણે રૂહાની બાકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ વાનપ્રસ્થ અવસ્થામાં સ્વીટ હોમ અને સ્વીટ રાજધાનીને યાદ કરવાના છે. યાદ કરવાના સિવાય બુદ્ધિથી સર્વસ્વ ભૂલી જવાનું છે. પૂરા નષ્ટો મોહા બનવાનું છે. બીજું, બુદ્ધિયોગથી બેહદનો ત્યાગ કરી રૂહાની યાત્રા કરવાની છે. શ્રીમત પર પવિત્ર બની ભારતની સાચી સેવા કરવાની છે. આજનું વરદાન, શ્રેષ્ઠ કર્મરૂપી ડાળીમાં લટકવાની બદલે ઉડતા પંખી બનવાવાળા હીરો પાર્ટધારી ભવ.
સંગમ યુગ પર જે શ્રેષ્ઠ કર્મ કરો છો, આ શ્રેષ્ઠ કર્મ હીરાની ડાળી છે. સંગમ યુગના કેવા પણ શ્રેષ્ઠ કર્મ હોય, પરંતુ શ્રેષ્ઠ કર્મના બંધનમાં પણ ફસાવવું અને હદની કામના રાખવી આ સોનાની જંજીર છે. આ સોનાની જંજીર અથવા હીરાની ડાળીમાં પણ લટકવાનું નથી, કારણ કે બંધન તો બંધન છે. એટલે બાપ દાદા બધા ઉડતા પંખીઓને સ્મૃતિ અપાવે છે કે સર્વ બંધનો અર્થાત હદોને પાર કરી હીરો પારધારી બનો. સ્લોગન છે, અંદરની સ્થિતિનો દર્પણ ચહેરો છે. ચહેરો ક્યારેય ખુશ્ક ન હોય, સૂકો ન હોય, ખુશીનો હોય. ઓમ શાંતિ.